આટલા અવાજથી કઈ ના થાય. તો મારે તો અવાજ સાંભળવો છે. હું તો સુરતથી નીકળ્યો, વડોદરા ગયો ને અમદાવાદ ગયો ને આજે રાજકોટ પહોંચ્યો છું. આમાં સૌથી વધારે અવાજ કોનો મજબૂત? તો બધા જ એક સાથે બે હાથ ઊંચા કરીને મા અંબાનો નારો લગાડીશું આપણે સૌ લોકો. બોલ માડી અંબે. આ ગરબો પાછળ વાળા રમે ખરી? પાછળ વાળા રાજકોટથી જ છે બધા ભાઈ. તો બધા જ એક સાથે મા અંબાના નોરતામાં આપણે સૌ લોકો જ્યારે આજે ભેગા થયા છે, મા અંબાની ભક્તિમાં જ્યારે આપણે સૌ લોકો રંગાયેલા છે અને આપણે સૌ લોકો જ્યારે આજે ગરબો રમવાના છે, ત્યારે મા અંબાના જ્યારે નારા લાગતા હોય ત્યારે કોઈના હાથ નીચે હોય જ કેમ ભાઈ? બોલ માડી અંબે, બોલ માડી અંબે, બોલ અંબે માત કી. મને લાગે છે લહેર પડી નથી રાજકોટમાં, બરાબર? ગરબામાં લહેર પડી કે નહીં બરાબર? અને મોજથી મોડે સુધી ગરબો રમ્યા કે નહીં? કોઈ રોકવા આવ્યું ખરી? નહીં. આ બધાને અવાજ જરાક જોરથી બોલવો પડશે, કારણ કે ગરબા રમવા કરતા આપણા ગુજરાતમાં અનેક લોકોને તમે ગરબા રમો છો ને એ રોકવા માટેનો વધારે પ્રયાસ કરે છે. તો રમવાની મજા આવી કે નહીં? કોઈએ રોક્યું? અને ઘરે જતા જતા બધા જ હોટલો ખુલ્લી હતી, હોટલો ખુલ્લી હતી. અને આજનો દિવસ તો આનંદનો દિવસ છે, અને આજનો દિવસ તો આનંદનો દિવસ. ગુજરાત પોલીસને એ દરિંદાઓને પકડવામાં સફળતા મળી. આજે બી મા અંબાને આ ચરણોમાં વંદન કરીને એક જ મનોકામના માંગી છે કે આ દરિંદાઓને ફાંસીથી ઓછી સજા ના થવી જોઈએ, તો જ મારી ગુજરાતની બહેનોને ન્યાય મળે.